નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે વિસનગર શહેર તાલુકાના ઉમતા ગામે રમઝાન ઈદની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉમતા મુસ્લિમ સમાજના ખિદમત ગ્રુપ તરફથી માનસિક વિકલાંગ ભાઈઓને સ્વાદિષ્ટ ભોજનની સેવા માટે વિશેષ વ્યવસ્થા કરાઈ હતી અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવના સાથે ભોજનની સેવા કરવામાં આવી હતી, જેમાં ખાસ ઉદ્દેશ્ય માનવતાની સેવા અને એકતાને મજબૂત બનાવવા માટે કરવામાં આવ્યો છે, જે દર્શાવે છે કે સંસ્કૃતિ અને ધર્મ અલગ હોઈ શકે, પરંતુ સહાનુભૂતિ અને પ્રેમ બધાના માટે એક સરખા છે. આ કાર્ય દ્વારા મુસ્લિમ સમાજે દેશભક્તિ અને સામાજિક એકતાનું પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, વિસનગર.